નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ચિત્રોડ ગામે મોમાઈ માતાજીના મંદિરમાં પ્રવેશ કરી મૂર્તિ ખંડિત કરનાર આરોપીની ગાગોદર પોલીસે ધરપકડ કરી. ચિત્રોડ ગામે મોમાઈ માતાજીના મંદિરમાં પ્રવેશ કરી મૂર્તિ ખંડિત કરી ધાર્મિક લાગણી દુભાવનાર ઈસમને ગાગોદર પોલીસે ઝડપી પાડેલ છે. ગાગોદર પીએસઆઈ વીપી આહિર તથા પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમોએ ચિત્રોડ ગામના સીસીટીવી ચેક કરતા તથા બાતમીદારોની બાતમીને ધ્યાને લઈ મૂર્તિ ખંડિત કરનાર આરોપી પ્રભુભાઈ ધનજીભાઈ બરસાણિયા વાલ્મીકી ચિત્રોડવાળા, ઉંમર વર્ષ એકવીસ વાળા ઈસમને પકડી કાયદેસર કાર્યવાહી ગાગોદર પોલીસે કરી છે. રિપોર્ટ ગની કુંભાર, bhachau. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.